અમારા ત્યાં ડુંગળી થઈ ગયેલી છે ને ડુંગળી કાપી કાપીને આ બધા આ બધા ઊંઘતા છે ને આ રીતે ડુંગળી કાપેલી છે ને કાંદો બી કહેવાય એને ને બીજો કા કહેવાય ને આ
કેડા દોરા આપ્યા દોરા કેડા આપેલા સાંડલા સગલી કે ના દોરા માંગે માંગે
ભૈયું રડતું છે એટલે બધા બેહી રહેલા છે ને પેલી કથ્થક વાલા કહેતી છે.
આપડે દોરે કથક વાળા વધારે નાંદામ તો મોગો વધારે
નાંદામ તો મોગો નાંદામ ગયેલી તું
હમ
તાય જ તે કઈ નાંદામ તો મોગો. અમારું નાન્ય શું કરે જો આ એ ઊંઘતું છે કમ્પ્લીટ જ.
નાના તારો બી છોકરો ને
એ આ બી ઊંઘતા છે એના હાથે વાળા. આયરો ને આયરા એક જ દિવસના છે બધા, એક જ દિવસે આવેલા હા કે આ દુનિયામાં. એ એ રડા હું તું
ઈનો કયા કહેતા ટી મુકામાં છે યો યાન
કા
કાકા કા હમ કાંઈ આઈને કે જાય કે નકુડા મેલ હોય તો ખ ખ ખ રાતે
હમ. હમ. તો ચાલો, એમ તો નતો બનાવવાનો પણ જ્યાં ત્યાં બનાવ્યું નહીં કોઈ દિવસ એટલે બનાવી દીધું. આ રહી ઊંઘમાં ને ઊંઘમાં રહેતી છે રોજની એટલે બતાવી દઉં તમને બી.
રાતે હું ના ના દેતો પછી.
હમ, રાત્રે ઊંઘતું નહીં આયરું એટલે એ રહી ઊંઘમાં જ રહી એટલે પછી આજે દિવસના બાર બેહેલી છે એટલે બતાવી દીધી ડુંગળી કાપતા હતા એટલે આવી રહી. હા.